હેલો ફ્રેન્ડ્સ, હું છું તૃપ્તિ. FoodsHiva ચેનલ પર આપ સૌનું દિલથી સ્વાગત છે. સૌથી પહેલાં તો મિત્રો, તમારે વજન ઘટાડવું છે, તમારા પેટની ચરબી ઘટાડવી છે, શોલ્ડરની ચરબી ઘટાડવી છે, તો બેઠા બેઠા આ એક કામ કરો. એનાથી તમારું વજન પણ ઘટશે, સાથે સાથે ઘણા બધા ફાયદાઓ થશે. સૌથી પહેલાં બેડ પર તમારે બેસી જવાનું છે. વજ્રાસનની સ્થિતિમાં આપણા પગ હોય એ પગને ઊંધા રાખી ઢીચણથી નીચેથી વાળી અને એકદમ ટટ્ટાર બેસવાનું છે. બંને હાથને આપણા ઢીચણ ઉપર મૂકી ટટ્ટાર બેસવાનું. હવે એ પછી તમારે તમારા સૌથી પહેલાં આપણો પેટ હોય ને એ ત્રણ પ્રકારે વધે છે: lower belly fat, upper belly fat અને middle belly fat. Middle belly fat વધે એટલે પેટ બહાર નીકળે, અપર બેલી ફેટ થાય એટલે છાતી છે એ પાછળ જાય અને બેલી આપણું પેટ બહાર નીકળે, અને લોઅર બેલી ફેટ એટલે નીચે પેડુનો ભાગ વધે એટલે પેટ નીચેની બાજુથી લટકતું થઈ જાય. એને કહેવાય ત્રણ પ્રકારે અલગ અલગ ફેટ વધે છે: lower belly fat, middle belly fat, upper belly fat. તો અહીંયા આપણે જે પ્રયોગ કરવાના છે એની મદદથી ત્રણે ત્રણ પ્રકારના જે પેટ છે, જે ચરબી છે, ઘટે છે. બેઠા બેઠા તમારે આ કામ કરવાનું છે. નિયમિત રીતે સવારે ઉઠો, જાગો એટલે સૌથી પહેલું ભૂખ્યા પેટે આ કામ કરવાનું છે. અથવા તો બપોરે 12 વાગે કે 1 વાગે જમો છો તો 2 કલાક પછી તમે આ કરો અને આ એક્સરસાઇઝ કરો, એના 2 કલાક પછી જમવાનું નથી. એટલે તમારે રાત્રે બેટર છે કે સવારે જ તમે આ કામ કરો, તો નહીંતર બપોરે 4 વાગે કરો, તો 2 કલાક પહેલાં ને 2 કલાક પછી તમારું પેટ ભૂખ્યું રહેવું જોઈએ. હવે આપણે વજ્રાસનની સ્થિતિમાં બેસવાનું છે. 100 વખત તમારે તમારા પેટને અંદરની બાજુ ખેંચવાનું, ધીરે ધીરે શ્વાસ છોડો. તો આ એક્સરસાઇઝ કરવાથી તમારા મિડલ બેલી ફેટ અને અપર બેલી ફેટ આ બંનેને ફાયદો થાય છે. એ કન્ટિન્યુ 100 વખત આ એક્સરસાઇઝ તમારે કરવાની છે. આ એક્સરસાઇઝની મદદથી તમારા અંદર ઓક્સિજન ભરાયેલું રહે છે, જેના કારણે તમારા ફેફસાને નવજીવન મળે છે, તમારું પાચન તંત્ર, તમારી હોજરી એને ઓક્સિજન મળે છે અને એકદમ સ્પીડે કાર્ય કરે છે. ખરતા વાળના પ્રોબ્લેમ્સ દૂર થશે અઠવાડિયામાં. 8 જ દિવસની અંદર તમારી સ્કિન ચમકશે, સૂર્ય જેવો તેજસ્વી ચહેરો બનશે, ઇનર બ્યુટી ખીલશે તમારી. સાથે સાથે તમારી હેલ્થ બહુ સરસ થઈ જશે. તમને થાક લાગતો હશે તો નહીં લાગે. તમારા શરીરના પાચન તંત્ર રિગાર્ડિંગ રોગો 1 મહિનામાં કંટ્રોલ આવશે, વજન પણ ઘટવા લાગશે, તમારું બોડી આમ શેપમાં આવતું જશે. હું નિયમિત રીતે સવારે વહેલા જાગી અને કરું છું આ એક્સરસાઇઝ. નિયમિત રીતે તમારે કરવાની છે, ઓછામાં ઓછી 100 વખત કરવાની. એનાથી તમારું વજન 100 કિલો છે, 80 કિલો છે, પરંતુ તમારું પેટ છે ને એ સરસ રહેશે, ફાંદની ચરબી વધશે નહીં, તમે વેસ્ટર્ન કપડાં આરામથી પહેરી શકો છો.
કન્ટિન્યુ કાઉન્ટિંગ કરવાનું છે 100 વખત. ધીરે ધીરે શ્વાસ ભરેલો રાખો, 30 સેકન્ડ સુધી પેટની અંદર ખેંચેલું રાખવાનું છે. છોડો, શ્વાસ ભરો, પેટ ખેંચેલું 30 સેકન્ડ છોડો. તો આ એક્સરસાઇઝ કન્ટિન્યુ 100 વખત કરો. 1 મહિના સુધી તો તમારે 100 વખત કરવાની છે, પછી તમે ઘટાડી શકો છો. આનાથી તમારા પેટની ચરબી ઘટે છે ખાસ કરીને, અને પાચન તંત્ર તમારું પરફેક્ટ થાય છે. બીજું, હવે તમારે જે લોઅર બેલી ફેટ છે, પેડુનો ભાગ ઘટાડવો છે, આ જ સ્થિતિમાં રહેવાનું છે બસ. અને તમારા ઢીચણ પાસે હાથ રાખી અને આ તમારો ફોરહેડનો ભાગ તમારે ઢીચણને અડાડવાનો છે. તો આ કેટલી વાર કરવાનું છે? હજી 20 વખત. આને કહેવાય મંડુકાસન. આ આસનની મદદથી તમારો પેડુનો ભાગ છે તે ભીસાય છે અને લોઅર બેલી ફેટ છે તે ઘટે છે. બસ 1 મહિના સુધી તમારે આ બે જ એક્સરસાઇઝ કરવાની છે. આ બે એક્સરસાઇઝની મદદથી તમારા શરીરની અંદરની પેટની ચરબી છે એ મહિનામાં ઓછી થાય છે. અને સાથે સાથે તીખું, તળેલું અને ચરબીવાળો ખોરાક નથી ખાવાનો. પહેલાં 2 દિવસ કરશો એટલે તમને થોડો સ્નાયુમાં દુખાવો થશે, કારણ કે આપણા લટકી રહેલા સ્નાયુ સંકોચાય છે એટલા માટે. પરંતુ એ સારું, તમારા શરીરના સ્નાયુ સંકોચાય છે, એ 3 દિવસ ઇગ્નોર કરશો અને કન્ટિન્યુ તમને એમ થાય કે મને શરીર તૂટે છે, પેટનો ભાગે થોડુંક આમ ખેંચાણ અનુભવાય છે, તો એ બહુ સારી વાત છે, કારણ કે તમારા ઢીલા પડી ગયેલા કોથળા જેવા સ્નાયુ એકદમ ફિટ થાય છે. બસ આ એક્સરસાઇઝ નિયમિત રીતે કરવાથી, આ બે જ એક્સરસાઇઝ કરવાથી તમારા પાચન તંત્ર રિગાર્ડિંગ રોગ, એમાં સૌથી પહેલો મોટાપો અને સૌથી પહેલાં લટકી રહેલી ફાંદ ઓછી થાય છે. તો આશા રાખું છું કે આપ સૌને આ સરસ મજાની ઇન્ફોર્મેશન પસંદ આવી હશે. આશા રાખું છું મિત્રો, આ બે જ એક્સરસાઇઝ બેડ પર બેઠા બેઠા કરી તમે ફિટ એન્ડ ફાઇન રહી શકો છો. તો ચલો આપણે ફરી મળીશું નવા જ ઉપયોગી વિડીયો સાથે, ત્યાં સુધી આવજો.